અને સંશય આવે એટલે શ્રદ્ધા હટી જાય. શંકા પ્રગટ થાય એટલે શ્રદ્ધા વિદાય લઈ લે. શંકા ન હોય તો જ શ્રદ્ધા મજબૂત બને. શંકા પડે એટલે પછી નો આવવાના વિચારો આવે. સોભાજીનો ચેલો ગાય, તમે પકડી લો. બાકી એવી શંકારે પડીને અવળું સૂજ્યું રે. એવી શંકારે
પડીને અવળું સૂજ્યું રે.
ક્યાં ગયા દેવળ દે નાર, ભણકારા વાગે એના નામના રે. ક્યાં ગયા
દેવલ દે નાર, ભણકારા વાગે એના નામના રે.
હેજી એવા ભણકારા વાગે એના નામના રે. જી
એવા ભણકારા વાગે એના નામના રે.
હેજી એવા જોયા રે શેરીને જોયા છોટા રે.
જી એવા જોયા રે શેરીને જોયા ચોટા.
જે રામ અને સીતાની પરિસ્થિતિ એ જ આ દેવ દેવલ દેનાર અને દેવાયતની સ્થિતિ. એ તો પંડિત હતા, એ તો વિદ્વાનોની પરીક્ષામાં પાસ થયેલું પાત્ર હતું, એ તો સમર્થ સંતનો શિષ્ય હતો. પણ શંકા પત્નીને પડીને આ બધું થયું. એટલે એ કહે છે, હે જી એવી જોઈએ રે શેરીને જોયા ચૌટા રે. જી
જોઈ રે શેરીને જોયા ચોટા રે.
જોઈ કાંઈ બાવન બજાર, શંકારે પડીને અવળું સૂજ્યું રે. જોઈ
કાંઈ બાવન બજાર, શંકારે પડી, એવી શંકારે પડીને અવળું સૂજ્યું રે.
મહાદેવ કહે કે તમે શંકા ન કરો સતી, એમાં સંશય ના હોય. સંશય હોય ત્યાં શ્રદ્ધા ન હોય, ત્યાં તમને એનું દર્શન ન થાય. જ્યાં શંકા છે ત્યાં પરમાત્માનું દર્શન શક્ય નથી. તમે સંશય ન કરો. અરે પણ કઈ રીતે હું માનું? બ્રહ્મ હોવા છતાંય આવી રીતે દર બદર ભટકે તો મારે કઈ રીતે સ્વીકારવું? ઘણું મનાવા પ્રયત્ન કરે મહાદેવ, પણ આ તો સ્ત્રી હઠ, એકવાર જીદ પકડી લે એટલે વાત પૂરી. પછી માનવા કોઈ કાળે તૈયાર ન થાય. હાડી લેવી એટલે લેવી, ભલે પંદર હજાર ની આવે. હે જી એવા એવા ચેલા રે કર્યા સાડા સાતસો રે. જી એવા ચેલા
રે કર્યા રે સાડા સાતસો રે.
રથડો કર્યો રે તૈયાર, ધારે રે આવીને ધરો ભાંગ્યો રે.
ધારે રે આવીને ધરો ભાગ્યો રે.
પડ્યા કાંઈ લુહાર ના કામ, શંકારે પડીને અવળું સૂજ્યું રે.
પડ્યા કાંઈ લુહાર ના શંકારે પડી.
અગિયારસ નો દિવસ, લુહાર કે અમે કામ ન કરીએ, હવે શું કરવું? બધી બાજુથી વિડંબણાઓ, જ્યાં શંકા ઊભી થાય ને ત્યારે, સંશય ઊભા થાય ત્યારે બધી બાજુના રસ્તાઓ બંધ થઈ જાય. માટે શંકાને કાઢો, સંશયને હણો, તો જ શ્રદ્ધા છે એ મજબૂત બને, પ્રબળ બને. એવો યાવત હતો અગિયારસ નો રે. જે એવો
યાવત હતો અગિયારસનો રે.
બંધ હતા લુહારી ના કામ, લુહારી વિરારે એ તને વિનવું રે. બંધ
હતા લુહારીના કામ, લુહારી વિરારે તુને ભાઈ વિનવો રે.
કરો કાંઈ કરો ને તૈયાર, શંકારે પડીને અવળું સૂજ્યું રે.
ધરો કાંઈ કરો ને તૈયાર, શંકારે પડી.
હે જી એવો ધરો રે ધગાવા એણે મૂક્યો રે. જી
એવો ધરો રે દગાવા.
બહુ દિવ્ય પ્રસંગ છે આ દેવાયત પંડિતનો, પણ સત્ર વિરામ સમય છે એટલે હું બહુ એને લેતો નથી. ખાલી વાણી અનુસંધાન આપ્યું છે દાદા એટલે ગાઈ લઉં. હેજી એણે ધરો રે ધગાવવા મૂક્યો રે. હેજી એણે
ધરો રે દગાવા એણે મૂક્યો રે.
દેવાયત દ્યોને ઘણના ઘાવ, ક્રોધ રે કરીને ઘણ એણે માર્યો રે.
હેજી એવો ક્રોધ રે કરીને ઘણ એણે માર્યો રે.
રણ ગઈ છે પાતાળ, શંકારે એ પડીને અવળું સૂજ્યો રે.
રણ ગઈ છે પાતાળ, શંકારે પડી.
હેજી એવી ઘૂંટી રે ઉપર ધરો સાધ્યો રે, હેજી એવી ઘૂંટી રે
ઉપર ધરો સાધિયો રે.
ઉતર્યા દેવાયતના અભિમાન, શોભાજી નો ચેલો દેવાયત બોલિયા રે.
એવા શોભાજી નો ચેલો દેવાયત બોલિયા રે.
કેમ? હેજી મારા ગુરુના મહિમાનો એ નહીં પાર, શંકારે પડીને આવડો સૂજ્યો રે.
ગુરુના મહિમાનો નહીં પાર, શંકારે
એ પડીને
અવળું સૂજ્યું રે.
હેજી એવી શંકારે પડીને આવડું સૂજ્યું રે. હેજી એવી શંકારે પડીને આવડું સૂજ્યું. શંકા છે ને જીવતરને કોરી નાખે.